દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે ભરૂચ અંકલેશ્વરમાં રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. ઓપરેશન સિંદૂરની સફળતા અને નમો કે નામ રક્તદાન હેઠળ દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિનની ઉજવણીના ભાગરૂપે મદદગાર પરિવાર, શૈક્ષણિક સંઘો તેમજ તમામ કર્મચારી મંડળો દ્વારા ભરૂચ અંકલેશ્વરમાં સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
અંકલેશ્વર ઈએન જીનવાલા હાઈસ્કૂલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ નમો કે નામ રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું છે. ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ, આચાર્ય સંઘ, માધ્યમિક અને તમામ કર્મચારી ગણો આ નમો રક્તદાન સાથે જોડાયા છે અને વર્લ્ડ રેકોર્ડ બનાવવા જઈ રહ્યા છે.
ભરૂચ ખાતે સાંઈ મંદિર ખાતે તથા અંકલેશ્વરની ઈ એન જીનવાલા હાઈસ્કૂલ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં બંને સ્થળોએ મળી પાંચસોથી વધુ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું.
ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ અને તમામ કર્મચારીઓની સંકલન સમિતિ દ્વારા સમગ્ર સમગ્ર ગુજરાતમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અમારો ટાર્ગેટ હતો કે એક લાખ યુનિટ બ્લડ આપણે કલેક્ટ કરીએ અને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આપણે સ્થાન પામીએ, પણ સહર્ષ કહેતા આનંદ થાય છે કે એક લાખ પચીસ હજારથી વધારે નોમિનેશન થયું છે. હાલમાં હું અત્યારે સત્યસાઈ મંદિર ભરૂચ મુકામે ઊભો છું. અહીંયા ત્રણસો ને સાહીઠનું રજિસ્ટ્રેશન છે. લગભગ સાહીઠ એક યુનિટ બ્લડ ડોનેટ થઈ ચૂક્યું છે.